academy chinubhai બે હજાર પચીસ આપનું સ્વાગત કરે છે. આપણું જીવન ચક્ર એ કુરુક્ષેત્રનું મેદાન છે. ભગવદ્ ગીતાનું જ્યાં ઉચ્ચારણ થયું છે, ઉપદેશ અપાયો છે, એ કદાચ યુદ્ધ થયું છે કે નથી થયું એ આપણને ખ્યાલ નથી, પણ આપણું જીવન આપણે અનુભવીએ છીએ. જન્મથી મૃત્યુ સુધી જે કંઈ આપણે સંઘર્ષ કરીએ છીએ એને જ કુરુક્ષેત્રનું મેદાન કહી શકાય. વાસ્તવમાં ભગવદ્ ગીતાનું જ્ઞાન આપણા જીવન સાથે જોડાયેલું છે, પ્રકૃતિનું જ્ઞાન છે. એવા જ્ઞાનને શરૂઆત કરતા પહેલા કૃષ્ણ ભગવાનની સ્તુતિ કરી લઈએ, એને યાદ કરી લઈએ. વસુદેવ સુતમ દેવમ કંસચારુણમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુમ. ઓમ બ્રહ્માંડનો શબ્દ છે અને પૃથ્વીથી બ્રહ્માંડ સાથે સંકળાયેલો શબ્દ આપણને બ્રહ્માંડનું પણ જ્ઞાન આપે છે. ઓમની સાધના શક્ય હોય તો જીવનમાં કરો, એક દિવ્ય જ્ઞાન પણ મળશે, બ્રહ્માંડનું એટલે કે દૈવી જ્ઞાન પણ મળશે, એક અનુભૂતિ પણ થશે. ગઈકાલે આપણે ત્રીજા અધ્યાયની વાત કરી, સોરી ચોથા અધ્યાયની વાત કરી હતી, દિવ્ય જ્ઞાન. અને દિવ્ય જ્ઞાનની એક જ ભાષામાં, એક જ લીટીમાં વાત કરીને આગળ વધીએ કે નિષ્ઠાપૂર્વક અને કાર્યની નિપુણતાથી કરેલ કર્મ એ દિવ્ય કર્મ છે. એ કર્મ કરતાં કરતાં જે જ્ઞાનમાં વધારો થાય છે એ દિવ્ય જ્ઞાન કહેવાય છે. અને એ દિવ્ય કર્મ કરતાં કરતાં જે આપણને અનુભૂતિ થાય છે, આનંદ મળે છે, એને દિવ્ય આનંદ કહેવાય છે. અત્યારે આગળ વધીએ છીએ.
કે જ્યારે આપણે કર્મ કરતા હોઈએ ત્યારે આપણી ત્રણ પ્રકારની માનસિક અવસ્થા હોય છે. માનસિક અવસ્થા હોય છે. એ માનસિક અવસ્થાને આપણી વૃત્તિ પણ કહીએ તો પણ ચાલે, બંને સરખું છે. એ ત્રણ પ્રકારની આપણામાં વૃત્તિ છે. એક સાત્વિક વૃત્તિ, રજોગુણી વૃત્તિ અને તમોગુણી વૃત્તિ. જો કામ કરતા સમય દરમિયાન પ્રકૃતિને સમર્પિત કરીને બીજા માટે કાર્ય કરતા હોઈએ, ભલે આપણે એમાંથી વેતન મળે છે અથવા તો આપણને એમાંથી લાભ થાય છે, આપણે એ અધિકાર છે, પણ એ કર્મ તમે બીજા માટે કરો છો, બીજાના ભલા માટે કરો છો, બીજાને ઉપયોગી થાય એના માટે કરો છો, એવી વૃત્તિથી જે તમે કર્મ કરશો એ સત્વગુણી કર્મ કહેવાય છે. અને સત્વગુણી કર્મથી મળેલું જ્ઞાન છે એ જ દિવ્ય જ્ઞાન કહેવાય અને એમાંથી મળતો આનંદ છે એને જ દિવ્ય આનંદ કહેવાય. બીજી વૃત્તિ આવે છે રજોગુણી. એ સ્વાર્થી વૃત્તિ પણ કહી શકાય કે તમે તમારા માટે જ કામ કરો છો. જે કંઈ ઉદ્યોગપતિઓ પોતે જે પૈસા લઈ અને વિશ્વના પૈસાદાર ધનવાન વ્યક્તિની લાલસાવાળા જે ઉદ્યોગપતિઓ આપણા દેશમાં છે એ બંને પ્રકારના છે. એક રજોગુણી વૃત્તિ પણ ધરાવે છે અને સાથે સાથે એમાં તમોગુણી વૃત્તિ છે. રજોગુણી એટલે તમે તમારા અંગત સ્વાર્થ માટે કરતા કાર્યો, અંગત સ્વાર્થ માટે તમામ કામ કરો છો, બીજા માટે ક્યારેય કામ કરતા નથી. અને ત્રીજા પ્રકારની વૃત્તિની વાત કરીએ છીએ એ તમોગુણી વૃત્તિ કહીએ છીએ. ભ્રષ્ટાચાર કરવો, બીજાનું ઝૂંટવી લેવું, બીજાને મુશ્કેલીમાં મૂકવું, દેશને બરબાદ કરી નાખવું, આવી માનસિકતાથી જે શાસકો કામ કરે છે એને તમોગુણી કહેવાય. એને રાક્ષસી વૃત્તિ પણ કહી શકાય, રાક્ષસી વૃત્તિ પણ કહેવાય. અને આપણા મોટા ભાગના રાજકીય પુરુષો, રાજકીય શાસકો એ રાક્ષસી વૃત્તિથી જ કાર્ય કરે છે. તો આ ત્રણ પ્રકારની વૃત્તિનું વર્ણન આપણા ગીતામાં કહ્યું છે. અને એની સાથે સાથે આપણામાં રહેલા વાયુઓ, આપણામાં રહેલા બીજા તત્વો પણ સંકળાયેલા છે. ટૂંકાવી એટલે નાખું છું કે આપ કોઈને લાંબો વિડીયો સાંભળવાની ઈચ્છા નથી હોતી, સમય પણ નથી હોતો, એટલે નાના નાના ટુકડામાં વહેંચી નાખું છું. તો આવતીકાલે આમ આગળ વધીશું. આભાર. જય હિન્દ, જય જય ગુજરાત.